તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ નદી જોવા. તો નદીમાં પાણી તાજું થઈ ગયું છે. માણસો કપડાં ધોવા મીડ્યા આવવા છે. તમે જોઈ રહ્યા છો આ લીલો સમ નજારો. જોકે કાલે આપણે નદી જોવા આવ્યા હતા ત્યારે ઘણું પાણી હાલતું હતું. આજે થોડુંક ઓછું થઈ ગયું છે અને તાજું થઈ ગયું છે. ચાલો મિત્રો, તમે પણ પાણી દેખાડું. તો બ્લોગમાં બનાવી રહેજો. તો જોઈ શકો છો મિત્રો તમે પાણી આપણું ગાંડી. તો મિત્રો, આપના બ્લોગ તમને ગમતા હોય, જોવાની મજા આવતી હોય તો આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને થોડોક સપોર્ટ કરો. અને ગાંડી ગીરના નવા નવા વીડિયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરો.